સુરતના ચપચારી જૈન મુની દુષ્કર્મ કેસમાં આજે સુરત કોર્ટે આરોપી શાંતિ સાગરજી મહારાજ યુદ્ધ સજ્જનલાલ શર્માને દસ વર્ષની સજા પડકારી છે તો ચબચારી જૈન મુની દુષ્કર્મ કેસ આજે તેના અંતિમ તબક્કામાં પહોંચ્યો હતો સુરત કોર્ટે આરોપી શાંતિ સાગરજી મહારાજ યુદ્ધે સજ્જનલાલ શર્માને આ કેસમાં દસ વર્ષની સખત કેદની સજા સંભળાવી છે આ ઉપરાંત કોર્ટે આરોપીને રૂપિયા પચીસ હજારનો દંડ પણ પડકારો છે ગત રોજ સુરત કોર્ટ દ્વારા આરોપી શાંતિસાગરજી મહારાજ ઉર્થે સજ્જનલાલ શર્માને આ કેસમાં દોષી ઠેરવામાં આવ્યા હતા આ કેસ વર્ષ બે હજાર સત્તરનો છે જયારે આરોપી શાંતિસાગરજી મહારાજ ઉર્થે સજ્જનલાલ શર્માએ વડોદરાની એક શ્રાવિકા યુવતીને તેના પરિવાર સાથે ધાર્મિક વિધિ કરવાના બહાને સુરત બોલાવી હતી ત્યારબાદ આરોપીએ તેની એકાંતમાં રૂમમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું આ ઘટના બાદ પીડિત યુવતી દ્વારા અઠવા પોલીસ સ્ટેશનમાં આરોપી શાંતિ શાંતિસાગરજી મહારાજ ઉર્થે સજનલાલ શર્મા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી પોલીસે ફરિયાદને ગંભીરતાથી લઈને તાત્કાલિક આરોપીની ધરપકડ કરી હતી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરી હતી આ કેસની સુનાવણી લઈને આજ દિન સુધી ડે ટુ ડે ચાલી હતી કોર્ટે તમામ પુરાવાઓ અને બંને પક્ષોની દલીલોને ધ્યાનમાં લઈને આરોપીને આજે સજા સંભળાવી છે આ યુકાદાથી પીડિત અને પરિવારને આંશિક રાહત મળી હશે સાહેબે ગઈકાલે આરોપીને કસૂરવા ઠેરવેલો હતો ટ્રાયલ મારા એડિશનલ પીપી રાજેશભાઈ ડોબરિયાએ ચલાવી અને સજાને માટે આજે દલીલ કરવામાં આવી આરોપીનો જે રોલ હતો તે રોલ દલીલમાં કહેવામાં આવ્યો ગુનાની ગંભીરતા શું છે તે પણ કહેવામાં આવી સામે પક્ષે એવું પણ કહેવામાં આવ્યું કે આરોપી સત્યાવીસ વર્ષથી સાધુ જેવું જીવન જીવે છે તો એ મિટીગેટિંગ સરકમસ્ટાન્સીસમાં ગણવા જોઈએ અને ઓછી સજા કરવા કરવી જોઈએ સરકાર પક્ષે પણ મહત્તમ સજા અને ન્યાયિક સજા કરવા માટેની રજૂઆત કરવામાં આવી અત્યારે કોર્ટે ચુકાદો આપ્યો તે પ્રમાણે આરોપી શાંતિસાગરને દસ વર્ષની કેદની સજા સંભળાવી છે એ ઉપરાંત પચીસ હજારનો દંડ એ પણ ફટકાર્યો છે અને ચુકાદાની નકલ આવે એનો અભ્યાસ કરી અને આગળ અપીલમાં જવું કે કેમ સજા સંબંધે ગુરુએ જ્ઞાન આપવાનું હોય છે અંધકાર માંથી દૂર લેવાનું કામ હોય છે જ્યારે આ ગુરુએ છોકરીની સાથે જ આ રીતે બળાત્કાર કરી અને એને માનસિક અને શારીરિક ટ્રમ્પ પહોંચાડ્યો છે લીગલ સર્વિસ ઓથોરિટી છે તેની પાસેથી એને સહાય મળશે કેસ નો અભ્યાસ કર્યા પછી ચુકાદા અભ્યાસ કરી અને યોગ્ય સમયમાં સરકાર તરફે આ કેસમાં અપીલ કરવામાં આવશે